રામ રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? આમ નવી ચેનલમાં આપ બધાને સૌને હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે મેળે જવાનું છે તરણેતરના. અને જો મારા મમ્મી તૈયાર થઈ ગયા છે ને આપણે તરણેતરના મેળે જવાનું છે. હું, મારા પપ્પા ને મારા મમ્મી. જો મારા પપ્પા તો ના પાડતા હતા, પછી મારા પપ્પાએ હા પાડી. જો મારા પપ્પા ખાટલે બેસી ગયા છે ને અમારે જો અત્યારે મેળે જવાનું છે.
ઉષા જો તૈયાર થઈ ગઈ છે અને હવે જવાનું મેળે. અને 11:30 વાગી ગયા. તો ઉષા તો આમ જુઓ તો 9:30, 10 વાગ્યાની તૈયાર થયેલી કમ્પ્લીટ હતી, પણ આપણે હાલો હાલો કરતાં કરતાં મહેમાન આવ્યા સવજીભાઈની ને અત્યારે એ નીકળી ગયા હશે, નરસિંહભાઈ વાળી જવાના હતા અને કદાચ જમવા રોકાય. અને આપણે હવે જો મેળે જવાનું છે તો ઉમેશની મમ્મી તૈયાર થાય છે, કારણ કે હવે ઉમેશની નિશાળે ગયા હતા અને આજે થોડું કંઈક એવું હતું, કંઈક એનું લેક્ચર જેવું હતું, એટલે નકર રવિવાર નિશાળ બંધ રાખે, પણ આજે વખતે વળી ગમે એમ હોય કંઈક કામ હશે એટલે નિશાળ ખુલ્લી હતી, એટલે કલાક વાર ભણવા ગયા હતા અને પાછા વી આવ્યા છે. અને હવે જો હવે 11:30 થયા એટલે નક્કો આવે નહીં ને ઘરે ભણતર જતા હોય તો ખાલી કલાક વાર ભણી અને નિશાળે તરત ઘરે વી આવ્યા. અને આપણે હવે મેળે જવાનું છે. હવે મેળો કેવો છે તો આગળ આ વિડીયોમાં જોઈ ગયો. અને જો તડકો થઈ ગયો છે અને 11:30 વાગી ગયા છે. હજી અમે ઘરે ને ઘરે છે, કારણ કે આપણે વહેલું થોડુંક જવું હતું પણ હવે મોડું થઈ ગયું, કારણ કે બાઇકમાં કંઈક બહુ હેરાન થયા થોડાક અને પાછા મહેમાન આવ્યા એટલે ચા પાણી પાયા એટલે એમ વાર લાગી. તો મેળે જવું તો તડકો થઈ ગયો, જોઈએ હવે શું થાય હવે અને જાય મેળે. તો સારું મિત્રો, હાલો હવે સીધા મેળે જઈ અને પછી આપણે મળશું. અને આપણે ટોપી આવી ગઈ, કારણ કે તડકો બહુ હોય એટલે ટોપી આને કીધું ટોપી ગોત તો જ મેળે જવું, નકર જવું નથી. તો ઉષા જો ટોપી ગોતી નાખી છે. તો સારું મિત્રો, પછી મળી.
તો હાલો ડાયરો, આપણે જો મેળે ગયા હતા અને હવે ઘરે આવી ગયા હે અને હવે જો અંધારું થવા માંડ્યું છે, આમ ઝાંખ વળી જઈએ. અને મેળામાં બહુ મસ્ત મજાની મજા પણ આવી. અને મેળામાં અમુક આપણે જે અમુક અમુક નાના નાના મેળાના જે લોકેશન લીધા હતા એ આપણે આ વિડીયોમાં આગળ બતાવ્યા જ છે. અને બાકી તો ગરમી એવી હતી અને તડકો આજે એવો જોરદાર હતો. અને અમે ગયા હતા એવા ટાઈમે, કારણ કે ઘરેથી અમે 11:30 પછી નીકળ્યા એટલે 12:30 એક જ અમે પહોંચી ગયા. એટલે અત્યારની ભાદરવાની ગરમી એટલે એની વાત જ ન પૂછાય. પણ છતાંય મેળામાં તોય રખડ્યા. અને અમારે એમાં એવું હતું કે સાંજે ઘરે વ્યૂ આવવાનું હતું અને પાછું એક અમારે ભેંસ એક વેતરમાં હતી, એટલે એટલા માટે કીધું વી આવી, કદાચ રાતે કોઈ વીએ બીએ તો તકલીફ પડે, અને એના કરતાં કીધું આપણે હવે મોડા ભેગું મોડું જાય અને ફટાફટ વી આવશું. તો હવે જો મેળાની શું ખરીદી થોડા જાજી કરી છે આગળ આ વિડીયોમાં બતાવીએ આપણે. તો હવે ખરીદીમાં જો ઉમેશની મમ્મી પોતે આવી હતી આજ તો. જય માતાજી.
જય માતાજી, રામ રામ. ને આપણે આવી ગયા હવે મેરે ઘરે. ઘરની શોભા લાયા આપણે, જો લાયા સુગી લાયા ને આપણે ઝાડવા લાયા.
ઘરે આવી ગયા. તો અમારા કુળદેવી માતાજી છે ને એને બધી સુધી છે આ પાંચ માતાજીને.
હા,
અને કંઈક આવા ઝાડવા લીધા છે,
ઘરની શોભા.
ઘરની શોભા કરશે.
હા, ઘરની શોભા હાટુ લાયા.
ક્યાં રાખે એ તો ખબર નથી, પણ લાવ્યા હે.
ઉપલા માળે રાખશે.
અને ઉમેશ આટલું થોડુંક લેઝર લાઇટ ને એવું માથામાં કંઈક ઓલું મસાજ કરવાના આવે એવું બધું થોડા જાજુ લીધું છે.
ઈ બધું લઈ જાય. ઉષાબેન જો કરે, પૂની બેન જો
અને જો હા પૂર્ણિ ઉષાબેન, ઉષાબેન થાકી ગયા છે. હા ઉષાબેન, મેળે કેવી મજા આવી હતી?
થાકી ગયા.
ફૂલ થાકી ગયા, બહુ શોખ હતો કા. ખાટલામાં જો લાંબી થઈને પડી. પૂની મેળે નથી ગઈ ને?
મસાજ કરે, માથું દુખે મટી જાય.
માથું દુખે. મને આજ તો ગરમીનું માથું થોડુંક પકડી લીધું છે, પણ તો એ તો માથું દુખે. અને જો અમારા કિરણબેન, હા જો ફોન એક પીડ્યો છે, બોલપેન પીડી છે, કેલ્ક્યુલેટર ચાલુ જ હોય ભણવાનું.
લેસન.
જો આખો ખાટલો એનો કરી દીધો, ઠેલો ને બધું આવું બધું છે. તો વારુની તૈયારી કરવી જોઈશે.
કિરણ ને તો મેરે ન જાવ કે આપણે ન જાવ, લેસન એટલું હે ને મમ્મી કે આપણે કે પોર જઈશું મેરે, તો કે કઈ વાંધો નહીં, આપણે પોર જઈશું, પોર બતાવ્યા પોર.
જીવતા રહીશું તો આગલા વર્ષે જઈશું. હે,
હા, આપણે મેં કીધે પગ્યા હે જતા રહેજો. જો આઠ કેટલા વાગ્યા? 7:30.
7:30 વાગ્યા.
હવે આપણે રાંધવાનું કામ કરશું. રખડી જે રખડી છે પણ તોય વારું કરવું જોઈશે થોડું ઘણું.
વારું પાણી કરવું જોઈશે, થોડુંક રાંધવું જોઈશે. તો સારું મિત્રો, હવે જો આપણે મેળામાં આમ તો હું થાકી ગયો અને અમે એમાં બાઇક લઈને ગયા હતા અને ત્રણ સવારી બાઇક લઈને ગયા હતા. એટલે અમારા તરણેતર આમ 25-30 કિલોમીટર જે મારા અંદાજે થઈ જતું હશે. તો તડકાના રખડ્યા છે ને આપણો એમ કલર ફરી ગયો છે. જાતા તો એવા મોજમાં હતા કે એની વાત જ પૂછોમાં. પણ અત્યારે હવે એમ થઈ ગયું કે આમ ખાટલા નાખી દે તો એમ થાય વારું નથી કરવું, આવા થાકી ગયા છે. તો હવે મિત્રો, વિડીયો ઘણો બધો બની ગયો છે, તો વિડીયો આપણે અહીંથી એન્ડ કરશું. નવા દિવસ નવા સમય સાથે મળશું. જય માતાજી.